ચોમાસા દરમિયાન કચ્છ રણ વન્યપ્રાણી અભયારણ્યમાં
આગામી ચોમાસા તારીખ પંદર છ થી પંદર દસ સુધી ભારે વરસાદના કારણે અચાનક પૂર અને ચક્રવાત જેવી પરિસ્થિતિને પહોંચી વળવા તેમજ આ સમયગાળો અનેક પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, સરીસૃપ વગેરે પ્રજાતિઓ માટે પ્રજનનકાળ હોય, જેમાં અવરોધ થવાની શક્યતાને ધ્યાનમાં લઈને ગુજરાતના તમામ અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન ખાતે આવતા પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ અંગે જાહેરનામું બહાર પાડવા સૂચના આપવામાં આવેલી છે. જે અન્વયે કચ્છ જિલ્લામાં વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવેલા કચ્છ રણ વન્ય પ્રાણી અભયારણ્ય વિસ્તારમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ અઠ્યાવીસ અને તેત્રીસની જોગવાઈ મુજબ આગામી ચોમાસા તારીખ પંદર છ થી પંદર દસ સુધી દરમિયાન આવતા પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવા નાયબ વન સંરક્ષક, કચ્છ પૂર્વ વન વિભાગ, ભુજ દ્વારા જાહેરનામું બહાર પાડીને હુકમ કરવામાં આવ્યો છે. આ હુકમનો ભંગ કરનારા વ્યક્તિ વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ સત્યાવીસ હેઠળ શિક્ષાત્મક કાર્યવાહીને પાત્ર ઠરશે. આ હુકમનો અમલ તથા તેના ભંગ બદલ પગલાં લેવા પરિક્ષેત્રે વન અધિકારીથી નીચેના દરજ્જાના ન હોય તેવા વન અધિકારીશ્રીને અધિકૃત કરવામાં આવ્યા છે.